ભાવનગરમાં ઢોરનો જમાવડો યથાવત, કરોડો ખર્ચ છતાં રસ્તાઓ પર ઢોર. ભાવનગર શહેરના ઘોઘા ગેટ ચોક વિસ્તારમાં ગઈકાલે રખડતા ઢોરનો એક વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વાયરલ વિડિયોમાં ચોક વિસ્તારમાં ઢોરનો મોટો જમાવડો જોવા મળતા વાહનચાલકો અને નાગરિકોમાં ચિંતા વ્યાપી ગઈ હતી. ઉલ્લેખનીય છે કે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોરને પકડવા માટે કરોડો રૂપિયા ખર્ચવામાં આવી રહ્યા છે, છતાં શહેરના મુખ્ય માર્ગો અને ચોકોમાં ઢોર રસ્તા ઉપરથી દૂર થતા નથી. પરિણામે ટ્રાફિક અવરોધ, અકસ્માતની શક્યતા તેમજ જનસુરક્ષાને જોખમ ઊભું થઈ રહ્યું છે. વાયરલ વિડીયોને લઈને નાગરિકોમાં મનપાની ઢોર પકડવાની કામગીરી સામે પ્રશ્નો ઊભા થયા છે. આખરે ઢોરનો જમાવડો કેમ થઈ રહ્યો છે અને જવાબદારી કોણે લેવી તે મુદ્દે તંત્રની કામગીરી પર સવાલો ઊભા થયા છે. હવે જોવાનું રહ્યું કે મહાનગરપાલિકા આ મુદ્દે શું પગલાં લે છે અને રખડતા ઢોરની સમસ્યાનો કાયમી ઉકેલ લાવે છે કે નહીં.